વાત કરવી છે સુરતની, તો આજે સુરતમાં હર ઘર તિરંગા યાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં તમામ ભાજપના ધારાસભ્યો જોડાયા હતા. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આ વર્ષે પણ ગુજરાતમાં મોટી સંખ્યામાં તમામ ગ્રામ્ય વિસ્તારમાં હર ઘર તિરંગા સાથે ભારત માતા કી જયના નારા ગુંજી રહ્યા છે. સુરતમાં હર ઘર તિરંગા યાત્રામાં 20થી 21 બેન્ડ સાથે મોટી સંખ્યામાં ટેબ્લો જોવા મળશે. બીએસએફ સહિતના જવાનોને નિહાળવા માટે સુરતના લોકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાશે.
મહાનગરપાલિકા દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા અલગ અલગ બેન્ડો આ યાત્રાના સ્વાગત માટે સ્વાગત પોઈન્ટ તરીકે બી બનાવવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા દ્વારા ખૂબ સરસ સુશોભન આ આખા રસ્તા પર કરવામાં આવ્યું છે. કાલે મોડી રાત સુધી શહેરીજનોમાં 15મી ઓગસ્ટ જેવો માહોલ આ રસ્તા પર.